ખમા ઢોલી.
રાવણ મજા, મોટી મજા.
ઢોલી ખમા.
મારા બહુ ભક્તની મજા. એ ગોમો ગોમોના મહેમાનો દરેકની મજા કરું ભાઈ. સભાવાળું, શ્રવણભાઈ, દીનાભાઈ, ખૂબ તમારી મજા કહું. એ મારા મોતિયાથી મુખા મેમનું મોવેળે એ ગાદીનો નાસુંદો વિરાયો.
બાપુ બાપુ.
પાવળિયા મજા, આ પેટલી મજા, ગોમઠેડે મજા, ગોમ ભોગે મજા ભાઈ. જેવા જેવા મારા ભૂ ભક્તો ભાવ કરીને આયા છો, એવા કદાચ ભાવમાં ચોય ગભાવ આવે તો મારું નામ થઈ જાય.
ખમા. આવરા મહેમાનો આવરા.
મારે માતાઈ ભાઈ, આ રાવણે મજા, શ્રવણભાઈ, સુનાભાઈ, દીનાભાઈ, કદાચ આ દેવી તમારું પાર પાડ્યું છે. હા, કદાચ આ સાઈનો મહિનો છે ભાઈ. હા, શ્રવણભાઈ, પણ લાઈન બોલું છું. મારો ભગવાન આ વેળા એવું કહેવડાવે છે કે કદાચ દીકરી આલી હોય, હા, સભાવાળું, પંચવાળું, હું વેળાએ ઘડી છોડી લઈને સોમણ માતા એવું બોલું છું કે સોમણના સધીનું પાર પાડશું, તમારું ધારેલું હું પાર પાડ્યું ભાઈ. પછી શ્રવણભાઈ, સુનાભાઈ, ભોળામાં માતા છું સોમણ, કદાચ દીકરી આલી હોય, કદાચ દીકરો ના આલું, હું ભગતની માતા ના કહેવું. પાવળિયા, હું વેળાએ મગા ભગતની શિકોતરાઈ રાવણ. એ ભોળના પ્રજાપતિ મજા કું છું. મારા ગોમા ગોમાના મોઘા મોતિયાથી મોઘા મહેમાનું દરેકની મજા કું છું ભાઈ. ભાવ વગર કશું બનતું નહીં. પછી આજ તો હવા રૂપિયા દેવના કોમમાં વાપરે સુના ભાઈ, પણ ગાજુ ફૂટશે ને વાપરું નેટશે ને આવા મારા શિકોતરના આશીર્વાદ ભાઈ. પછી આજ તો માન સરોવરમાં જે મનસો ઉતરે એ વસ્તીનો મેળાવડો ભરાણો છે ભાઈ. એટલે જો ભાવ હોય એ ભાવનું હોય ભાઈ, ભાવ વગર કશું બનતું નથી.
મારા મુઘા મેમનું હું આવેલા એ મગા ભગતની શિકોતરાય.
બાપુ બાપુ.
શ્રવણભાઈ મજા, રણપુરના પ્રજાપતિ મજા, આહાડના બાંધણીયું, જૂના ડિહાના નાવાળીયું, દરેક મારા ડિહાવલના મહેમાનો દરેકને મજા કહું છું ભાઈ.
મળે મળે.
સભાવાળું ખૂબ ખમાન મજા કહું છું, મજા રહે. નવીન પાવળિયા,
બાપુ બાપુ.
શ્રવણભાઈ મજા કહું છું. આ તો આ સતી કિલો કરી છે.
થોડું ચાલે. થોડું ચાલે.
દરેકને મજા કહું છું, વિષ્ણુ મજા, વાસીભાઈ મજા, અમૃતભાઈ જેવા જેવા ભાવ કરીને આયા છો અને આયા જાનો પરમાના દેવી રાખશે, દીવા રાખશે ભાઈ. પછી શ્રવણભાઈ કોઈ દાડો કોઠી કાળ નહીં પડે અને તમારા નેવી નારાયણ હાજર રહે. પછી ભાઈ કોઈ દાડો તિજોરી કાઢી પડે. આવા મારા શિકોતાના આશીર્વાદ ભાઈ. હા.